વાગરા તાલુકાની પહાજ પ્રાથમિક શાળા ખાતે આદિજાતિ વિકાસ અધિકારી વિપુલભાઈ જોશી તથા લાયઝન અરવિંદભાઈની ઉપસ્થિતિમાં કન્યા કેળવણીની મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પ્રાથમિક શાળા કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવના કાર્યક્રમની ઉજવણી વિપુલભાઈ જોશી, આદિજાતિ વિકાસ અધિકારીના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી, જેમાં પહાજ ગ્રામ પંચાયતના સરપંચ, તાલુકા પંચાયતના સભ્ય, શાળાના એસએમસીના સભ્યો તથા શાળાના વિદ્યાર્થીઓએ અને ગામજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પહાજ પ્રાથમિક શાળાના શિક્ષકગણ સાહેબશ્રીનું શાળાના બાળકોના તાળીઓના ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આંગણવાડી બાળકો, બાલવાટિકા બાળકો અને ધોરણ 1 બાળકોને શ્રી વિપુલભાઈ જોશી સાહેબના હસ્તે પ્રવેશ આપવામાં આવ્યો હતો. પ્રસંગે અનુરૂપે શિક્ષણ ઉપર ભાર મૂકી શિક્ષણનું મહત્વ સમજાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક અને શાળાના બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે શાળાના આચાર્ય દ્વારા પધારેલા તમામ મહેમાનો, ગ્રામજનો અને શાળાના તમામ શિક્ષકગણ કાર્યક્રમને સફળ બનાવવા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે એસએમસી અને વાલીગણની મિટિંગ કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના પરિસરમાં અધિકારી તેમજ શિક્ષણ તેમજ વિદ્યાર્થીઓ સાથે હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.